નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, હાલ એક ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. શાળા, કોલેજો, બેંકો બધું બંધ થઈ જશે. ઓક્ટોબર મહિનાની શરૂઆતથી તેના અંત સુધી ઘણા વ્રત, તહેવારો અને વિશેષ દિવસોની લાંબી કતાર લાગે છે. ઓક્ટોબરના પ્રથમ સપ્તાહમાં ત્રણ દિવસની રજા હતી, જ્યારે બીજા સપ્તાહમાં પણ સતત કેટલા દિવસો સુધી જાહેર રજા હોય છે. જો તમે ક્યાંક ફરવા જવા માગો છો અથવા ક્યાંક ફરવા જવાનું વિચારી રહ્યા છો, તો તમે દસથી ચૌદની વચ્ચે ફરવાનો પ્લાન કરી શકો છો. વાસ્તવમાં શાળાઓ, કોલેજો, ઓફિસો અને બેંકો સતત પાંચ દિવસ સુધી બંધ રહેવાની છે. ઓક્ટોબરના બીજા સપ્તાહમાં પાંચ દિવસની રજા રહેશે. ચાલો જાણીએ કે કયા કારણોસર સરકારી રજા હશે. દસ ઓક્ટોબરના ગુરુવારે મહાસપ્તમી નિમિત્તે રજા રહેશે. આ અવસર પર દેશના કેટલાક રાજ્યોમાં શાળાઓ, કોલેજો અને ઓફિસો, બેંકો બંધ રહેશે. કેટલીક કંપનીઓમાં મહાસપ્તમીના દિવસે રજા હોતી નથી. બાર ઓક્ટોબરે શનિવારના રોજ દુર્ગા પૂજા અને દશેરા નિમિત્તે શાળા, કોલેજો, ઓફિસો અને બેંકો બંધ રહેશે. તેર ઓક્ટોબરે રવિવારના રોજે સાપ્તાહિક રજાના કારણે દેશભરની શાળાઓ, કોલેજો, ઓફિસો અને બેંકો બંધ રહેશે. દિવાળી સંબંધિત તહેવારોના કારણે કેટલાક રાજ્યોમાં ઓગણત્રીસ અને ત્રીસ ઓક્ટોબરે રજા રહેશે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.